ઝીરો કોસ્ટ, આ શબ્દ સાંભળવામાં કેટલો સારો લાગે છે, નહીં? મતલબ કોઈ પણ ખર્ચ વગર. પણ શું એ ખરેખર એવું હોય છે? આપણને આવી ઘણી જાહેરાતો જોવા મળે છે અને આજે આપણે એસકે સોલારની એવી જ એક જાહેરાતને ચીરફાડ કરવાના છીએ. ચાલો જોઈએ કે આ ઝીરો કોસ્ટના વચન પાછળ શું છુપાયેલું છે. કોઈ પણ સારી માર્કેટિંગની શરૂઆત ક્યાંથી થાય? એક એવી સમસ્યાથી જે આપણા બધાની હોય. અને વીજળીનું બિલ, એનાથી મોટી માસિક ચિંતા કંઈ હોઈ શકે? દર મહિને એ કાગળ હાથમાં આવે ને એટલે ટેન્શન ચાલુ. બસ, એસકે સોલાર બરાબર આ જ દુખતી નસ પકડી રહ્યું છે. અને જુઓ, એમની પહેલી લાઈન, શું તમે હજુ વીજળીનું બિલ ભરો છો? આ કેવો સવાલ છે! સીધો જ હુક. આ સવાલ સાંભળીને તરત જ મગજમાં ઝબકારો થાય કે હા, ભરું તો છું, પણ શું ના ભરવાનો કોઈ રસ્તો છે? બસ, આ જ તો એમને જોઈએ છે. એકદમ સ્માર્ટ શરૂઆત. તો સમસ્યા તો બતાવી દીધી, હવે એનો ઉકેલ શું? સમસ્યા બતાવ્યા પછી તરત જ એક એવું વચન આપવામાં આવે છે જે સાંભળીને જ લાગે કે આવું તો શક્ય જ નથી. વચન છે, હવે વીજળીનું બિલ ભરવાનું બંધ કરો. બસ, આ કોઈ નાનું સૂનું વચન નથી. આ તો એક સપનું છે કે વીજળીના બિલથી કાયમ માટે છુટકારો. આ એક જ વાક્યમાં એટલી તાકાત છે કે કોઈ પણનું ધ્યાન ખેંચાઈ જાય. આખી જાહેરાતનો આ જ પાયો છે. પણ આ ઝીરો કોસ્ટનો અસલી મતલબ શું? સીધી વાત કરીએ તો આનો મતલબ એ છે કે સોલાર સિસ્ટમ લગાવવા માટે શરૂઆતમાં ખિસ્સામાંથી એક રૂપિયો પણ કાઢવાનો નથી. બધો જ ખર્ચ લોનથી થઈ જશે. ધ્યાન આપજો, અહીં શરૂઆતમાં શબ્દ બહુ જ મહત્વનો છે. તો પછી આ બધું ગોઠવાય છે કેવી રીતે? મતલબ આ કઈ રીતે શક્ય બને? ચાલો, હવે આપણે પડદા પાછળ જઈને જોઈએ અને સમજીએ કે આ આખું ફાઇનાન્શિયલ મોડલ કામ કઈ રીતે કરે છે. જો, સોલાર લગાવવામાં સૌથી મોટો પ્રોબ્લેમ શું હોય છે? શરૂઆતનો મોટો ખર્ચ. પણ અહીં શું કહેવામાં આવે છે? શૂન્ય રૂપિયા ભરવાના. બસ, આ એક જ આંકડો, આ ઝીરો, એ સૌથી મોટા અવરોધને હટાવી દે છે. મનમાં જે સૌથી મોટો ડર હોય છે એને જ કાઢી નાખે છે. હવે આ મોડલ સમજો. ત્રણ સિમ્પલ સ્ટેપ્સ. પહેલું, તમને હંડ્રેડ પર્સન્ટ લોન મળે. બીજું, એટલે તમારે કોઈ ડાઉન પેમેન્ટ નથી ભરવાનું. અને ત્રીજું, જે સૌથી સ્માર્ટ છે, જે લોનનો હપ્તો આવશે એ તમારા વીજળીના બિલ જેટલો જ હશે. એટલે મગજને શું લાગે કે કોઈ નવો ખર્ચ તો છે જ નહીં. જે પૈસા વીજળી કંપનીને આપતા હતા એ હવે હપ્તામાં જશે. બધું બરાબર ગોઠવાઈ ગયું છે. પણ હવે આગળ શું? આ બધું કર્યા પછી જાહેરાત શું કરાવવા માંગે છે? કારણ કે કોઈ પણ જાહેરાતનો અંતિમ ધ્યેય તો એક જ હોય છે. અને એ છે કોલ ટુ એક્શન, એટલે કે ગ્રાહક પાસે કોઈ કામ કરાવવું. એક સારી જાહેરાત ક્યારે કોઈને મૂંઝવણમાં નથી છોડતી.
એ સ્પષ્ટપણે કહે છે કે જો આ ઓફરમાં રસ હોય તો હવે આ કરો. અને અહીં એ પગલું એકદમ સીધું અને સરળ છે. ફોન ઉપાડો અને કોલ કરો. બસ, આ બે નંબરો એ આખી માર્કેટિંગ ચેનની છેલ્લી કડી છે. અહીંથી જ એક પૂછપરછ કરનાર વ્યક્તિ એક સાચા ગ્રાહકમાં ફેરવાય છે.